નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં બોટાદ, ઊંઝા, વિસનગર, ડીસા તથા હિંમતનગરના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતી તથા દરરોજ તાજા બજાર ભાવના વિડીયો તમને આપણે આ યુટ્યુબ ચેનલ પર મળતા રહેશે. આજે તારીખ 31/12/2025 અને બુધવારના રોજ મિત્રો, શરૂઆત કરીએ બોટાદ બજાર ભાવથી. કપાસનો ભાવ 1200થી 1556, મગફળી 1000થી 1870, એરડા 1295થી 1310, ઘઉં 495થી 545, બાજરો 400થી 461, મકાઈ 400થી 480, ચણા 840થી 900, અડદ 1125થી 1416, સોળા 950થી 1051, ગવાર 1000થી 1054, વરિયાળી 1000થી 1400, જીરું 2000થી 3000, સોયાબીન 880થી 907. આગળ મિત્રો વાત કરીએ ઊંઝા બજાર ભાવની, તો ઊંઝામાં જીરુનો ભાવ 3600થી 4400, વરિયાળી 1200થી 4325, ઈસબગુલ 2300થી 2790, રાયડો 1275થી 1275, તલ 1700થી 1800, સુવા 1400થી 1824, અજમો 1311થી 2726. આગળ મિત્રો વાત કરીએ વિસનગર બજાર ભાવની, તો વિસનગરમાં કપાસનો ભાવ 1100થી 1601, વરિયાળી 1000થી 1690, સુવા 1351થી 1666, અજમો 800થી 1980, ઘઉં 485થી 518, બાજરો 315થી 515, તુવેર 1000થી 1000, મગ 900થી 1552, ચણા 972થી 972, ગવાર 850થી 1181, તલ 1300થી 1826, રાયડો 1281થી 1336, એડા 1290થી 1342, મેથી 800થી 970. આગળ મિત્રો વાત કરીએ ડીસા બજાર ભાવની, તો ડીસામાં એડાનો ભાવ 1300થી 1300, રાયડો 1251થી 1275, મગફળી 1221થી 1652, ઘઉં 493થી 501, બાજરો 380થી 615, રાજગરો 1570થી 1722, બાજરો 660થી 680, ગવાર 1065થી 1102, અડદ 1172થી 1191, જીરું 4000થી 4051, સુવા 1731થી 1731, તલ 1800થી 1800, મગ 1480થી 1480, ઈસબગુલ 1951થી 1951. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર બજાર ભાવની, તો હિંમતનગરમાં ઘઉંનો ભાવ 490થી 520, ઘઉં ટુકડા 495થી 528, બાજરો 300થી 451, ચણા 900થી 1045.
તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે દરરોજ બજાર ભાવના વિડીયો તમને આપણા યુટ્યુબ ચેનલ પર મળતા રહેશે. અને આપણો આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને આપણો આ વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં કહેજો. વિડીયો જોવા બદલ આપનો આભાર.